હવે વિદ્યાર્થીને તબીબ બનવું મોંઘું પડશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે તબીબી સ્નાતકમાં ફીમાં તોતિંગ વધારો જાહેર કર્યો. તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઈઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે આજે આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ સંજય બાપટની આગેવાની હેઠળ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી આજે ફી વધારો કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ Gujarat Medical Education and Research Society દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી લઈને અઠ્યાસી ટકા જેટલો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે, જે વાસ્તવમાં ગેરવ્યાજબી છે. જનરલ કોટા માટે વાર્ષિક ફી સાડા પાંચ લાખ રૂપિયા, મેનેજમેન્ટ કોટા માટે સત્તર લાખ રૂપિયા જાહેર કરેલ છે. વાર્ષિક ફી ગત વર્ષે જોઈએ તો ત્રણ પોઈન્ટ ત્રીસ એટલે કે ત્રણ લાખ ને ત્રીસ હજાર હતું, જે વધારીને સાડા પાંચ લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. મેનેજમેન્ટ કોટામાં નવ લાખ રૂપિયા ફી હતી, એ વધારીને સત્તર લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. આ તમામ વધારો અસહ્ય છે. તાત્કાલિક અસરથી આ વધારો રદ કરવા માટેની માગણી કરવામાં આવેલ છે. ફી વધારાથી જનરલ કોટામાં પ્રવેશ પામનાર વિદ્યાર્થીને પોતાની એમબીબીએસની લાયકાત ગત વર્ષે ચૌદ પોઈન્ટ પંચ્યાસી લાખમાં થતી હતી, આ વર્ષે આ લાયકાત ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખમાં થશે. મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને ચાલીસ પોઈન્ટ પચાસ લાખ થતા તે આ વર્ષે વધીને છોતેર પોઈન્ટ પચાસ લાખ થશે. તાત્કાલિક અસરથી આ ફી વધારો રદ કરવા માટેની માગણી કરવામાં આવી છે. સંજય બાપટની સાથે નેહલ વૈદ્ય, અંકિતા ગોર, કાંતાબેન પટેલ, બટુકપુરી ગોસ્વામી, વનરાજસિંહ વાઘેલા, મહમદભાઈ ખલીફા, રાજેશ મહેશ્વરી, નિર્જાબેન રાઠોડ, નીતિન સાધુ, સંજય ઠક્કર, અશરફ રતાની, જગદીશપુરી ગોસાઈ સહિતના લોકો જોડાયા હતા.
આજની રજૂઆત એ છે કે ગુજરાત સરકારે જે અર્ધ સરકારી એમની જે મેડિકલ કોલેજો છે એની જે વાર્ષિક ફી છે એમાં તોતિંગ વધારો કર્યો છે. એટલે કે પહેલાં જે ફી સાડા ત્રણ લાખની હતી એ વધારીને સાડા પાંચ લાખ રૂપિયા એક વર્ષની કરવામાં આવી છે. એવી એવી રીતના પહેલાં જે આઠ કે નવ લાખ રૂપિયા ફી હતી એ વધારીને સત્તર લાખ કરવામાં આવી છે. આનો સીધો સીધો અર્થ એ થાય છે કે આજે જો મેડિકલ ક્ષેત્રે જો સૌથી મોટું કોઈનું રિઝર્વેશન હોય તો એ પૈસાવાળા લોકોનું રિઝર્વેશન છે. કોઈ પણ ગરીબ બાળક અથવા તો મધ્યમ વર્ગના બાળકને જ્યારે સારા માર્ક આવે પણ એની પાસે જો ફીસ ભરવાના પૈસા ના હોય, એના માતા પિતા જો આ સરકારની તોતિંગ ફી ન ભરી શકે તો માર્ક આવ્યા હોવા છતાં પણ આ બાળકને ન્યાય મળતો નથી, આ બાળકને એમબીબીએસની સીટ મળતી નથી. આ વાતનો સખત વિરોધ કરવા માટે આમ આદમી પાર્ટી તરફથી આજે અમે લોકો અહીંયા ભેગા થયા છીએ અને એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે અમારી આ જે માગણી લાગણી છે એ જરૂરથી સરકાર સુધી પહોંચાડે કે આ જે પૈસાવાળા લોકો માટેનું રિઝર્વેશન છે એ ઓછું કરવામાં આવે, એ જે ભાવ વધારો છે એ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે, જેથી જે કોઈ પણ લોકો પોતાના બાળકને એમબીબીએસમાં મોકલવા માગતા હોય, જેમના બાળકોને સારા માર્ક છે, એ લોકો પૈસાને થોડી ઘણી પોતાની રીતના જે પહેલાં મેળ કરી અને સીટ મેળવી શકતા હતા એ ફરી પાછા સીટ મેળવી શકે અને એ પ્રમાણે જે આ વધારો છે એ પાછો ખેંચાય તો જે મધ્યમ વર્ગના બાળકો છે એમને જરૂરથી ફાયદો થાય.
સાહેબ, આગળ જતાં આગળ સરકાર પાસે તમે શું અપેક્ષા માંગો છો?
સરકાર પાસે સાચી અપેક્ષા તો એ જ છે કે જે આ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે કે જેમાં માત્ર ને માત્ર પ્રાઇવેટ મેડિકલ કોલેજની સીટો વધારવામાં આવે અને સરકારી મેડિકલ કોલેજની સીટો જે ઓગણીસો ને નેવુંમાં હતી એનાથી માત્ર ચારસો સીટે આજ આજ વધેલી છે. તો સરકાર પાસે અપેક્ષા એ બને કે જે સરકારી સીટ છે એ વધારવામાં આવે, પ્રાઇવેટની સીટ ભલે વધારવી હોય તો પ્રાઇવેટના જે વધારતા હોય વધારે, પણ મૂળ ફોકસ સરકારની સીટ વધારવા હોવું જોઈએ, જેથી એવા ડૉક્ટર્સ બહાર નીકળે કે જે લોકો હોશિયાર હોય, મહેનતુ હોય અને જે ઓછા ખર્ચે ભણ્યા હોય, જેથી એ લોકો જ્યારે સમાજમાં બહાર પડે ત્યારે એમનું ફોકસ પૈસા કમાવા ઉપર ના હોય પણ લોકોને સેવા આપવા ઉપર.